એક પ્રકારનું રીતસરનું ષડયંત્ર, આયોજનબદ્ધ રીતે પેપર ફોડવાનો માફિયાઓએ ધંધો ખોલેલો છે અને આ માફિયાઓને સીધે સીધું ભાજપના નેતાઓનો ટેકો છે, ભાજપના નેતાઓનો એમાં ભાગ છે. આ બધી જ ઘટનાઓ બે બાબત તરફ ઉલ્લેખ કરે છે કે આખા દેશમાં વારંવાર કોઈ પણ પરીક્ષાના પેપરો ફૂટવા લાગ્યા છે. એ ફૂટતા નથી, એ ફોડવામાં આવે છે, વેચવામાં આવે છે, માફિયાઓએ ધંધો ચાલુ કર્યો. સાથીઓ, ગઈકાલે કેન્દ્ર સરકારે એક નોટિફિકેશન બહાર પાડીને જાહેર પરીક્ષાઓની અંદર ચાલતી આ જે પેપર ફૂટવાની ઘટનાઓ છે એનો એક કાયદો બહાર પાડ્યો અને કાયદો ગઈકાલથી અમલમાં મુકાઈ ગયો. એટલે ભાજપની જે આખી ચોર મંડળી છે એ તાબોટા પાડે છે અને ખૂબ મોટી મોટી ફાંકા ફોજદારી ચાલુ કરી દીધી છે કે સરકારે કાયદો લાગુ કર્યો, કાયદો લાગુ કર્યો. આપણે બધાએ જાણીએ છીએ કે છેલ્લા કેટલાક વર્ષોથી આખા દેશમાં ભયંકર રીતે પેપર ફૂટવાની ઘટનાઓ બની રહી છે. કોઈ છૂટી છવાઈ ઘટના હોત તો બંધ થઈ ગઈ હોત, પણ આ એક ઓર્ગેનાઇઝ ક્રાઇમ છે, એક આયોજનબદ્ધ રીતે કરવામાં આવતું, ષડયંત્રપૂર્વક કરવામાં આવતું દુષ્કૃત્ય છે અને આમાં 100% ભાજપના નેતાઓ અને ભાજપના નેતાઓ સાથે સંકળાયેલા લુખાઓ સામેલ છે. હમણાં તાજેતરનો જ દાખલો લઈએ કે યુપીની અંદર પેપર લીકની જે ઘટના બની એ ઘટનાના આરોપીની લિંક Ahmedabad માં મળી અને Ahmedabad માં એની ઓફિસ છે, Ahmedabad માં એની કંપની છે. એને યુપીની ભાજપની સરકારે પેપર છાપવાનો અને પેપર ત્યાં યુપી પહોંચાડવાનો કોન્ટ્રાક્ટ આપ્યો. Ahmedabad નો જે પેપર ફોડું, જે ઓર્ગેનાઇઝ ક્રાઇમનો જે સભ્ય છે, જેણે આ પેપર ફોડવાની ઘટનાને અંજામ આપ્યો, એ જ વ્યક્તિ ઉપર 2018માં બિહારની સરકારી પરીક્ષાના પેપર ફોડવાનો ગુનો દાખલ થયો. 2.5 વર્ષ સુધી એ જ સેમ માણસ જેલમાં રહ્યો અને છેલ્લે પટના હાઈકોર્ટથી જેને માંડ માંડ જામીન મળ્યા, એના વિરુદ્ધમાં ચાર્જશીટ થયેલ છે, કેસ ચાલુ છે પેપર ફોડવાનો. એના એ જ સેમ ટુ સેમ માણસને યુપીની સરકારે ફરીથી કોન્ટ્રાક્ટ આપ્યો. આ શું બતાવે છે કે એક પ્રકારનું રીતસરનું ષડયંત્ર, આયોજનબદ્ધ રીતે પેપર ફોડવાનો માફિયાઓએ ધંધો ખોલેલો છે અને આ માફિયાઓને સીધે સીધું ભાજપના નેતાઓનો ટેકો છે, ભાજપના નેતાઓનો એમાં ભાગ છે. નીટના પેપર ફૂટી જાય, એનટીએની પરીક્ષાના ઠેકાણા ન હોય, સરકારી ગુજરાતની પરીક્ષા હોય કે બિહારની હોય કે રાજસ્થાનની હોય કે ઉત્તર પ્રદેશ, દેશના તમામ રાજ્યોમાં પેપર ફૂટે છે. પણ એક વસ્તુ તમે જુઓ કે આ પેપર માફિયાઓ ભાજપ સાથે સંકળાયેલા છે એનો બીજો પુરાવો કે દક્ષિણ ભારતના જે રાજ્યો છે, તામિલનાડુ છે, આંધ્રપ્રદેશ છે, કેરળ છે, કર્ણાટક છે, એ રાજ્યોના પેપર ફૂટવાની ઘટનાઓ ક્યાંય આપણા જોવા જાણવામાં નથી આવતી. શું કામ? એ રાજ્યોની ભાષા એટલી બધી અલગ છે કે જે સામાન્ય માણસ વાંચી શકતો નથી. જે રાજ્યો હિન્દી ભાષા બોલે છે, હિન્દી ભાષામાં જેમના પેપરો છે, હિન્દી સમજી વાંચી લખે છે, એવા પેપરો ફોડવામાં, એટલે એનો મતલબ એમ કે આ માફિયાઓ ભાજપના નેતા સાથે મળેલા છે. દક્ષિણ ભારતના પેપરની ભાષા નથી સમજાતી એટલે પેપર ફોડવાવાળો પણ એની અંદર રિસ્ક નથી લઈ શકતો. આ બધી જ ઘટનાઓ બે બાબત તરફ ઉલ્લેખ કરે છે કે આખા દેશમાં વારંવાર કોઈ પણ પરીક્ષાના પેપરો ફૂટવા લાગ્યા છે. એ ફૂટતા નથી, એ ફોડવામાં આવે છે, વેચવામાં આવે છે, માફિયાઓએ ધંધો ચાલુ કર્યો છે. પહેલી વાત. બીજી વાત કે આ માફિયાઓને ભાજપના નેતાઓનો ખુલ્લેઆમ સપોર્ટ છે. જો સપોર્ટ ન હોય તો અત્યાર સુધીમાં દેશભરની ઈડી, સીબીઆઈ, IT, અલગ અલગ રાજ્યોની પોલીસ, ક્રાઇમ બ્રાન્ચ વગેરેએ પેપર ફોડવાવાળા માફિયાઓને પકડી પકડીને મારી મારીને ભૂત બનાવી દેવાતા અને ગુજરાતથી લઈ અને દિલ્હી સુધી સરઘસ કાઢવું જોઈતું હતું પેપર ફોડવાવાળાનું, પણ ક્યાંય સરઘસ નીકળતું નથી. એનો મતલબ એમ કે આ માફિયાઓને ભાજપનું પ્રોટેક્શન છે. ત્રીજી વાત કે સરકાર હવે ભાજપના જે કાંઈ પાયદળિયાઓ છે એ કાલથી ઉછળકૂદ ચાલુ કરી, પેપર લીકેજનો કાયદો બની ગયો કાયદો. પણ શું થશે કાયદો બનવાથી? આપણે રાજકોટની અંદર ટીઆરપી ગેમ ઝોન કાંડમાં જોયું કે જે ભાજપના નેતાઓએ લાંચ લઈને, પૈસા લઈને આ ટીઆરપી ગેમ ઝોન ચાલવા દીધો હતો, એનું તો એફઆઈઆરમાં નામ જ નથી. જે અધિકારીઓએ પૈસા લીધા હતા એનું એફઆઈઆરમાં નામ નથી. એફઆઈઆરમાં નામ જ નહીં આવે તો કયો કાયદો લાગુ પડશે અને કઈ કલમ લાગુ પડશે? હરણી બોટ દુર્ઘટના વડોદરામાં બની ત્યારે પણ આપણે જોયું કે બિચારા નાના નાના સિક્યુરિટી ગાર્ડને, પટાવાળાઓને પોલીસે એરેસ્ટ કરી લીધા અને ભાજપના જે મોટા મોટા ગુંડાઓ હતા કે જે હરણી બોટ દુર્ઘટનામાં જેનો સીધી ભૂમિકા હતી એના એફઆઈઆરમાં નામ જ ન આવ્યા. કેવી રીતે સજા કરવામાં આવશે? સુરતની તક્ષશિલાની ઘટનામાં પણ 4-5 નાના નાના કર્મચારીઓને ફસાવી દીધા, એના સંચાલકને જેલમાં પૂરી દીધો, પણ મોટા મોટા જે ભાજપના નેતાઓ કે જે આ ભ્રષ્ટાચાર કરી અને આવા લાક્ષાગૃહો ચલાવવા દેવામાં જવાબદાર હતા એના એફઆઈઆરમાં નામ જ નથી. તો ભાજપના જે કાંઈ પાયદળિયાઓ અથવા ભાજપની જે ટોળકી એમ વાતો કરે છે કે પેપર લીકેજનો કાયદો આવી ગયો, એને મારે પૂછવાનું કે ભાજપનો કોઈ ગુંડો પેપર લીકેજમાં સામેલ હશે, એનું એફઆઈઆરમાં નામ જ નહીં આવે તો આ નવો પેપર લીકનો કાયદો કેવી રીતે લાગુ પડશે? જે ગુંડાઓ છે, જે લુખાઓ છે, જે ભાજપની ટોળકી છે પેપર ફોડવાવાળી, એના એફઆઈઆરમાં નામ જ નહીં આવે તો આ નવો કાયદો કેવી રીતે અમલમાં આવશે? એને કેવી રીતે કોર્ટમાંથી સજા મળશે? કેવી રીતે એની ધરપકડ થશે? કેવી રીતે એની ઉપર કાયદાની કાર્ય? કશું થવાનું નથી. કાંકરિયા રાઈડ દુર્ઘટનામાં પણ ભાજપના નેતાઓના નામ એફઆઈઆરમાં ન આવ્યા. ત્યાર પછી રાજકોટની ઘટનાની અંદર સીટ ઉપર સીટ, સીટ ઉપર સીટ બની, સીટના નામે તાઇફાઓ ચાલ્યા, સીટનો રિપોર્ટ આવ્યો, સીટના રિપોર્ટમાં પણ ભાજપના નેતાઓના નામ ગાયબ કરી દેવામાં આવ્યા. તો ગુજરાતમાં જેટલી દુર્ઘટનાઓ બની છે એ તમામ દુર્ઘટનામાં એફઆઈઆરમાં ભાજપના નેતાના નામ આવતા નથી. એફઆઈઆરમાં આરોપી તરીકે નામ નહીં આવે તો ગમે તેટલા કાયદાઓ બની જાય, ગમે તેટલા કડક કાયદા બની જાય, ગમે તેટલા મહાન કાયદા બની જાય, આરોપીનું નામ જ જે જ્યાંથી કાયદાના અમલીકરણની શરૂઆત ક્યાંથી થાય? દેશમાં કોઈ કાયદો બન્યો કે રાજ્યમાં કોઈ કાયદો બન્યો, એના અમલની પહેલી શરૂઆત છે એફઆઈઆર. પછી તપાસ થાય, ધરપકડ થાય, જામીન મળે, જામીન ન મળે, ચાર્જશીટ થાય, કેસ ચાલે, સજા થાય, ન થાય. પહેલું પગથિયું એફઆઈઆર, ત્યાં જ નામ હોતા નથી. તો જે કાંઈ ભાજપના લુખાઓ આ પેપર ફોડવાની ઘટનાઓમાં સામેલ છે એને તો દર વખતે ભાજપ બચાવી લે છે. તો આ નવા કાયદાથી તો ઉલટાનું નાની નાની માછલીઓ અને જે લોકો લોભ લાલચમાં, ડર, લાચારી, મજબૂરીની અંદર જે લોકો આમાં સામેલ હશે એવા ગરીબ વ્યક્તિઓને જેલમાં ભરી દેવામાં આવશે અને ભાજપના લુખ્ખાઓ વળી બીજા નવા પેપર ફોડવાની તૈયારી કરશે. આ ષડયંત્રને આપણે સમજવાની જરૂર છે. આ આખું રાષ્ટ્રવ્યાપી ષડયંત્ર પેપરો ફોડવાનું ભાજપના નેતાઓને એની સાથે સંકળાયેલી લોબી કરે છે. એનો જીવતો જાગતો પુરાવો છે કે 2018માં બિહારની સરકારી પરીક્ષાનું પેપર ફોડવાના આરોપમાં જે માણસ જેલમાં છે એ જ માણસને યુપીની ભાજપની સરકારે ફરીથી પેપર છાપવાનો કોન્ટ્રાક્ટ આપ્યો. તો જ્યાં સુધી ભાજપના માણસોને બચાવી લેવામાં આવશે ત્યાં સુધી આ પેપર ફૂટવાનું દૂષણ અટકવાનું નથી. આપણે સૌએ જાગૃત બનવું પડશે. આનો જવાબ રાજનીતિમાં છે, આનો જવાબ ચૂંટણીમાં છે, આનો જવાબ નેતૃત્વમાં છે. જ્યાં સુધી આપણે ચૂંટણીઓથી, રાજનીતિથી ભાગતા રહીશું અને આપણે એમ સમજીશું કે હું કોઈ રાજકારણમાં રસ નથી લેતો એટલે હું મહાન છું, ત્યાં સુધી આપણા પ્રશ્નો ઓછા નથી થવાના. આપણે જાગૃત બનવું પડશે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.